નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એચ.એન. ભાવસાર, ટ્રેડ સર્વેયરના લેસન સર્વેયર ટ્રેડનું મહત્ત્વ અને તેની સલામતી વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આપણે સ્પ્લિટમાં જોઈએ સર્વેયર ટ્રેડનું મહત્ત્વ અને સલામતી. ડાયરેક્ટર જનરલ ઓફ ટ્રેનિંગ એટલે કે ડીજીટી, કૌશલ્ય વિકાસ અને સાહસિકતાના મંત્રાલય હેઠળ ડીજીટીએ શ્રમ રોજગારના વિવિધ ક્ષેત્રોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વ્યવસાયિક તાલીમ અભ્યાસક્રમની શ્રેણી ઓફર કરી છે. આવા વ્યવસાયિક તાલીમ કાર્યક્રમો National Council of Vocational Training એટલે કે એનસીવીટીની આગેવાની હેઠળ ચાલે છે. આપણા જે સર્વેયર અને જે બીજા બધા કોર્સ ચાલે છે તે એનસીવીટી અંડર ચાલતા હોય છે. National Council of Vocational Training certi પણ જે છેલ્લે આવે તે એનસીવીટીનું મળતું હોય છે, એટલે કે નેશનલ લેવલનું સર્ટી મળતું. એ સર્ટી તમારે ઓલ ઓફ વર્લ્ડ એટલે કે બધે આઉટ કન્ટ્રીમાં બી માન્ય છે. વ્યવસાયિક તાલીમ પ્રસાર માટે એનસીવીટી હેઠળ ક્રાફ્ટમેન ટ્રેનિંગ સ્કીમ એટલે કે સીટીએસ અને એપ્રેન્ટિસશીપ ટ્રેનિંગ સ્કીમ હેઠળ એટીએસ બે અગ્રણી કાર્યક્રમો ચાલે છે. સીટીએસ હેઠળ ચાલતા દેશભરમાં વિપરીત અભ્યાસક્રમોમાં સર્વેયર એટલે કે સર્વેક્ષક અભ્યાસ એક લોકપ્રિય અભ્યાસક્રમ છે. આપણે અત્યારે જોઈએ તે સર્વેયરનો કોર્સ છે, બરાબર. આ અભ્યાસક્રમમાં કુલ 2 વર્ષનો સમયગાળો હોય છે. આ 2014 પહેલાં જે ચાલતો એ એક વર્ષનો સમયગાળો હતો. ત્યારબાદ હાલ એક વર્ષના સમયગાળામાં તે વખતે બે સેમેસ્ટર હતા, હાલ તેનો ચાર સેમેસ્ટર એટલે કે 2 વર્ષનો સમયગાળો છે. આ અભ્યાસક્રમ મુખ્યત્વે ટ્રેડ થિયરી અને ટ્રેડ પ્રેક્ટિકલનો સમાવેશ થાય છે. ટ્રેડ થિયરી જે આપણે ક્લાસરૂમમાં ચાલે છે અને ટ્રેડ જે પ્રેક્ટિકલ છે તે આઉટ ફિલ્ડમાં થાય છે. તે ઉપરાંત તેમાં અન્ય વિષય જેવા કે workshop calculation and science, employability skill એટલે કે ઈએસ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ, આ ત્રણ સબ્જેક્ટ આવતા હોય છે. વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સની અંદર આપણે મેથ્સ અને બીજા બધા જે યુનિટ્સનું આપણે ભણવાનું હોય છે. એમ્પ્લોયબિલિટી સ્કિલની અંદર આપણે કોઈ જોડે કોમ્યુનિકેશન સ્કિલ કેવી રીતે કરીએ, કેવી આપણી બોલવાની હાલચાલ, આ તે એમ્પ્લોયબિલિટી સ્કિલની અંદર આપણને શીખવા મળતું હોય છે. અને એન્જિનિયરિંગ ડ્રોઈંગ, ડ્રોઈંગ કેવી રીતે બનાવવું એ આપણો મેઇન પાર્ટ છે ડ્રોઈંગ, તેનો સમાવેશ થાય છે.
હવે આપણે જોઈએ, અભ્યાસક્રમના 2 વર્ષ દરમિયાન તાલીમાર્થીઓને ઉપરોક્ત દરેક વિષયની તાલીમ આપવામાં આવે છે. જેમ કે જોયું આપણે ઈએસ, મેથ્સ અને ડ્રોઈંગ, આ બધું આપણે ભણવાનું હોય છે. આ ઉપરાંત ઉમેદવારોને આત્મવિશ્વાસ વધારવા માટે પ્રોજેક્ટ કાર્ય અને અભ્યાસને લગતી વધારાની પ્રવૃત્તિ સોંપવામાં આવે છે. આપણે ધારો કે ITIની અંદર જે સમયગાળાની અંદર પ્રેક્ટિકલ થતા હોય તેવા સમયની અંદર કોઈ સારી કંપની, સર્વેયરને લગતી કોઈ કામ કરતી એવી કંપનીમાં પ્રોજેક્ટ કાર્યમાં બી જવાનું થતું હોય છે. તેમાં પ્રેક્ટિકલનું સારું નોલેજ આપણને મળતું હોય છે. તે પ્રવૃત્તિ પણ વધારાની થતી હોય છે. તેમજ હાલના સમયમાં ઉપયોગી વ્યવહારિક કૌશલ્યને સરળ રીતે શીખવામાં આવે છે અને અભ્યાસને લગતા જ્ઞાનાત્મક જ્ઞાનને વધારવા માટે થિયરી સાથે વ્યવસાયિક જ્ઞાન પણ શીખવામાં આવે છે. ધારો કે આપણે સર્વેયરની અંદર થિયરી બી તો શીખવતા જ હોઈએ છીએ, એની જોડે જોડે વ્યવસાયિક જ્ઞાન એટલે કે આપણે ત્યાં ફિલ્ડ ઉપર કેવી રીતે કામ કરવાનું, ઇઝીલી કામ કેવી રીતે થાય, ચોકસાઈપૂર્વક કેવી રીતે થાય, જે આપણને નુકસાન ના થાય એવી રીતના કામ કેવી રીતે કરીએ તે પણ આપણે અહીંયા ITIમાં શીખવાડતા હોઈએ છીએ. આ તાલીમ પૂર્ણ કર્યા બાદ તાલીમાર્થીને NCVT દ્વારા નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ, એટલે કે NCVT દ્વારા નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ આપવામાં આવે છે, એને NTC કહેવાય, બરાબર, એ એનાયત કરવામાં આવે છે, જે વિશ્વભરમાં ઓળખાય છે. સર્વેક્ષણ એ સિવિલ એન્જિનિયરની શાખા છે. આપણે કહેવા જઈએ કે ભાઈ સર્વેક્ષક એ સિવિલનો એક પાર્ટ જ છે, બરાબર. ડીસી, સર્વેયર, આ તે એક સિવિલનો પાર્ટ છે. સિવિલ કાર્યમાં જમીન ઉપર અલગ અલગ પ્રકારના કન્સ્ટ્રક્શન, બાંધકામ કરવામાં આવે, જેમ કે મકાનનું બાંધકામ, પુલનું બાંધકામ, રોડ અલાઇનમેન્ટ અને રેલવે અલાઇનમેન્ટ, ટનેલ અને કેનાલનું બાંધકામ, ડ્રેનેજ અને વોટર લાઇન અલાઇનમેન્ટ વગેરે બાંધકામ. આ બધા બાંધકામ કરવા માટે પણ સર્વેયરની જરૂર પડતી હોય છે. રોડ અલાઇનમેન્ટ અને રેલવે અલાઇનમેન્ટ, ટનલ, કેનાલનું બાંધકામ, ડ્રેનેજ, વોટર લાઇન અલાઇનમેન્ટ વગેરે આવા બાંધકામ જમીન ઉપર કરતાં પહેલાં જમીનની સ્થલાકૃતિ નક્કી કરવામાં આવે, બરાબર. આગળ આપણે લેસનોમાં જોયું હશે કે કંટુરને આ તે બધું લીધા પછી કેનાલનું પાણી સીધું જાય એના માટે ડ્રેનેજ, વોટર લાઇન અલાઇનમેન્ટ આ બધું જોવા માટે કેચમેન્ટ એરિયા જોવામાં આવે, એ એમાં કંટુરથી કરવામાં આવે છે. ત્યાં કે પૃથ્વી ઉપર દરેક જગ્યાએ જમીન એક સરખી કે સપાટ નથી, એટલે કે જમીન ઉપર કોઈપણ બાંધકામ કરતાં પહેલાં તે બાંધકામ માટેની જમીનની માપણી અને પૃથ્વીની સપાટી નીચે કે સપાટીથી નીચે આવેલા વિવિધ બિંદુઓ સાપેક્ષ સ્થાનો એટલે કે રિલેટિવ પોઝિશન નક્કી કરવામાં આવે છે, એને આરએલ કહેવાય, બરાબર. આરએલ એટલે જમીન કેટલી, જમીનમાં કેટલો ખાડો છે અને કેટલો ટેકરો છે એ નક્કી કર્યા પછી એને લેવલ કરવાનું. એ લેવલ કરવા માટે આપણે એની ઊંચાઈ અને ઊંડાઈ લેવામાં આવે છે. એના પછી આપણે કેટલું ખોદકામ કરવું, કેટલું કટિંગ ફિલિંગ કરવું તે નક્કી થાય છે. આમ જમીન ઉપર સાપેક્ષ સ્થાનો નક્કી કરવાની ક્રિયાને સર્વેક્ષણ કહે છે. આ એક વ્યાખ્યા થઈ. જમીન ઉપર સાપેક્ષ સ્થાનો નક્કી કરવાની ક્રિયાને સર્વેક્ષણ કહેવામાં આવે છે, એટલે કે સર્વે. તમામ સિવિલ એન્જિનિયરિંગ પ્રોજેક્ટ, યોજના અને ડિઝાઇન જેમ કે હાઈવે, ટનેલ, ડેમ વગેરેના નિર્માણની ગણતરી સર્વેક્ષણના આધારે કરવામાં આવે છે. આમ જમીન ઉપર કરવામાં આવતા સર્વેને જમીન સર્વેક્ષણ કહેવાય. જમીન ઉપર જે સર્વેક્ષણ કરીએ એને જમીન સર્વેક્ષણ કહેવાય અને સર્વેક્ષણ કરનાર વ્યક્તિને જમીન સર્વેક્ષક એટલે કે લેન્ડ સર્વેયર કહે છે. સર્વેક્ષણ એ એવી કળા અને વિજ્ઞાન છે કે જેના દ્વારા આપણે પૃથ્વીની સપાટી ઉપર આવેલા અલગ અલગ બિંદુઓ તથા સ્થળના કોઈપણ બિંદુનું હોરિઝન્ટલ એટલે કે આડું અને વર્ટિકલ એટલે ઊભું અંતર તેમજ ખૂણાઓ માપી શકીએ છીએ અને આવા માપેલા બિંદુઓ, અંતર અને ખૂણાઓના માપને ભેગા કરીને નકશા તથા પ્લાન યોગ્ય સ્કેલ મુજબ બનાવી શકીએ છીએ. સર્વેક્ષણ કરીને જમીનનું ક્ષેત્રફળ અને ઘનફળની ગણતરી કરી શકીએ છીએ. આપણે સર્વે કર્યા પછી કોઈ એવું એરિયા હોય કે જેનું ક્ષેત્રફળ કાઢવાનું, એટલે કે એનો એરિયા કેટલો એરિયા થશે, કોઈ જમીનમાં ખેતરનું એરિયા કાઢવો હોય તો સર્વેક્ષણ દ્વારા કરી શકીએ. ઘનફળ એટલે કે કોઈ જમીનમાં કેટલું પાણી સમાશે, એમાં કેટલી માટીનો સમાવેશ થશે, એ એના લેવલો લઈ ઘનફળની ગણતરી પણ કરી શકીએ છીએ. સર્વેક્ષણ દ્વારા સ્થાનિક અને ભૂગોળીય નકશા જેમ કે ઊંચાઈવાળી જમીન, ખીણ, નદી, નીચાણવાળો પ્રદેશ, જંગલ, ગામ અને શહેરના નકશા અને પ્લાન બનાવી શકીએ છીએ. સર્વેક્ષણ દ્વારા ભૂગોળીય નકશા, ભૂગોળીય એટલે ધારો કે કોઈ જગ્યાએ ભૂગોળીય નદી, નહેર આ તે જતી હોય એના નકશા હોય, કેટલો જમીનનો નકશો, કેટલો જંગલનો નકશો છે, એ બધું ખાણ, નદી અને જેનો નકશો બનાવવા માટે પણ સર્વેયરની જરૂર પડે છે. તે ઉપરાંત આકારણી નકશો, ખેતરોની હદ, મકાનનું સ્થાન વગેરે જેવા સંબંધિત ગુણધર્મો જાણી શકાય છે. આપણે ગામડાની અંદર ખેતરો વધારે હોય તો ખેતરોના નકશા બનાવવાના હોય, સિટીની અંદર મકાન હોય તો મકાનની બાઉન્ડ્રી હોય, રોડ રસ્તા કેટલા, કઈ રીતના એનો નકશો છે બનાવવા માટે પણ સર્વેયરની જરૂર પડે છે. આમ જમીનની માપણી કરવી, માપણી માટેના સાધનોનો ઉપયોગ કરવો તેમજ કલેક્ટ કરેલા ડેટા ઉપરથી નકશા અને પ્લાન બનાવવા અને ડ્રોઈંગ બનાવવું વગેરે જેવા કાર્ય સર્વેયર દ્વારા કરવામાં આવે છે.
જમીન સર્વેક્ષકો શું કહે છે? બરાબર, જોઈએ આપણે કે ભાઈ, જમીન સર્વેક્ષકો જમીનની મિલકત સીમા નક્કી કરવા, જમીનની માપણી કરવી, ઇમારતો અથવા રસ્તો ક્યાં બનાવશે તે ઓળખવામાં સહાય કરે છે. નકશા બનાવવા માટેના જરૂરી ડેટા અને માહિતી એકત્રિત કરે છે. આમ જમીન ઉપવિભાગની યોજના અને રસ્તાનું ફાઇનલ ડિઝાઇનિંગ, કન્સ્ટ્રક્શન, તેની ઉપયોગિતાઓ અને લેન્ડસ્કેપિંગના અંતિમ બાંધકામ સુધીના કામ સર્વેક્ષક જમીન વિકાસમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. કોઈ રસ્તાનું ડિઝાઇનિંગ હોય, કોઈ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન કરવાનું હોય, તે જમીનનું લેવલિંગ, અલાઇનમેન્ટ આ બધું સર્વેયર દ્વારા કરવામાં આવે છે. તેથી તે એક મહત્ત્વનો પાર્ટ છે. Surveyor architect, civil engineer, developer, town planner, construction company, property owner અને માઇનિંગ કંપનીઝ વગેરેને જરૂરી સલાહ આપે છે. આ બધી કરું આમ આર્કિટેક્ટ હોય તો એને જમીન પહેલાં જમીન પ્લેન હોય, હવે એનો લેવલ કેટલા છે, કઈ રીતનું છે, એ આર્કિટેક્ટ તેના નકશા ઉપરથી નક્કી કરે. સિવિલ એન્જિનિયર બી કે એના લીધેલા લેવલ પ્રમાણે તેના બિલ્ડિંગ બનાવવાનું મદદરૂપ થશે. ડેવલપર હોય, ટાઉન પ્લાનર હોય, ટાઉન પ્લાનર ટાઉન સ્કીમ, ટાઉન પ્લાનિંગની સ્કીમ હોય તો એની અંદર ધારો કે કોઈ કઈ જગ્યાએ કેટલો રસ્તો જાય છે, કેટલા મીટરનો જાય છે, આ તે ચેક કરવું હોય તો સર્વેયર નકશા બનાવેલા એની ઉપરથી નક્કી થાય. કન્સ્ટ્રક્શન કંપની અંદર બિલ્ડિંગની હાઇટ હોય, ત્યારે કોઈ રોડ રસ્તાની આરએલ હોય, તે બધું તે સર્વેયર દ્વારા કરવામાં આવે છે. જમીન સર્વેક્ષણનું મહત્ત્વ, ઇમ્પોર્ટન્ટ ઓફ લેન્ડ સર્વેઇંગ. જમીન સર્વેક્ષણથી સ્થાનાંતર નકશા તૈયાર કરવામાં મદદ મળે છે, જે પૃથ્વી પર આવેલી કુદરતી અને મનુષ્ય નિર્મિત વસ્તુ બતાવે છે. જમીન સર્વેક્ષણ દ્વારા જે તે જમીનના ગુણધર્મો, સેવાઓ, અન્ય જમીન અધિકારીની સીમા દર્શાવી શકાય છે અને કેડેસ્ટ્રલ નકશા તૈયાર કરી શકાય છે. જમીન સર્વેક્ષણ એન્જિનિયરિંગ નકશા તૈયાર કરવા મદદ, એ એન્જિનિયરિંગ નકશા, જમીન સર્વેક્ષણ હોય એ એન્જિનિયરિંગ નકશા પણ બનાવે છે, જે રસ્તાઓ, રેલવે, જળાશય વગેરે જેવા એન્જિનિયરિંગ કાર્યોની વિગતો બતાવે છે. જમીન સર્વેક્ષણ જમીન પરના ઢોળાવોના ઢાળ, તેને સામ્યતા જાણી સેન્ટર કન્ટુર મેપ તૈયાર કરવા મદદરૂપ બને છે. હવે જોઈએ આપણે ટ્રેડ ટોપિક. અભ્યાસક્રમની શરૂઆતમાં તાલીમાર્થીને વ્યાવસાયિક તાલીમ અને આરોગ્યની પરિચિત કરવામાં આવે છે. અભ્યાસક્રમનો પ્રેક્ટિકલ ભાગ બેઝિક ડ્રોઈંગથી શરૂઆત કરવામાં આવે છે, જેમાં લેટરિંગ, નંબરિંગ, જીઓમેટ્રિકલ ફિગર્સ, ભૌમિતિક આકૃતિઓ, સિમ્બોલ્સ, રિપ્રેઝન્ટેશન્સનો સમાવેશ થાય છે. ત્યારબાદ જુદા જુદા સ્કેલ અને એનાથી બનતા drawing, projections, performance site survey વગેરેના ડ્રોઈંગ દોરવામાં આવે છે.
સર્વેયર ટ્રેડના પ્રેક્ટિકલ જેમ કે chain, tape survey, prismatic compass સર્વેના drawing ઓટોકેડની મદદથી તૈયાર કરી સાઇટ પ્લાન બનાવવામાં આવે છે. ઓટોકેડની મદદથી કોમ્પ્યુટરથી ડ્રોઈંગ તૈયાર કરવા માટેની એપ્લિકેશન ઓટોકેડ અને તેના કમાન્ડ્સ, ટૂલબાર, મેનુસ વગેરેની માહિતી માહિતગાર કરવામાં આવે છે અને કેડથી સર્વે ડ્રોઈંગ બનાવવામાં આવે છે. ત્યારબાદ સર્વેઇંગ માટેના અલગ અલગ સાધનોનો ઉપયોગ કરી સર્વે કરવામાં આવે છે. હવે જોઈએ આપણે સર્વેઇંગ કરવા માટે plane table, theodolite, levelling instrument, tachometer જેવા જુદા જુદા સાધનો શીખવા મળશે અને તેના મદદથી સર્વે કેવી રીતે કરવું એ પણ શીખવા મળશે. હવે પ્લેન ટેબલની અંદર આપણે આ બધી મેથડો છે, જેવી કે radiation, intersection, traversing, determination of height, plane table accessories. હવે પ્લેન ટેબલની અંદર કઈ કઈ એસેસરીઝ આવે છે? પ્લમ બોબ હોય, પ્લેન ટેબલ હોય, એની ઉપર કંપાસ હોય, ચીપિયો હોય, પ્લમ બોબ હોય, આ બધાની જાણકારી પણ આપણે મળશે અને તેના દ્વારા સર્વે કેવી રીતે કરવું એ પણ શીખવવામાં આવશે. Adjustment of plane table survey. હવે પ્લેન ટેબલનું એડજસ્ટમેન્ટ કેવી રીતે કરવું તે બી શીખવવામાં આવશે. હવે આપણે જોઈએ થિયોડોલાઇટની અંદર શું શું શીખીશું. થિયોડોલાઇટની અંદર ક્લાસિફિકેશન ઓફ થિયોડોલાઇટ, થિયોડોલાઇટનું ક્લાસિફિકેશન, જુદા જુદા પ્રકારના થિયોડોલાઇટ કેટલા છે તે જોઈશું. સાઇઝ અને યુઝ ઓફ થિયોડોલાઇટ, થિયોડોલાઇટની શું સાઇઝ હોય, કેવી રીતે તેની સાઇઝ નક્કી થાય છે તે જોઈશું. ડેફિનેશન એન્ડ ટેકનિકલ ટર્મ્સ. હવે થિયોડોલાઇટ વાપરવા માટે તેના માપણીમાં કયા કયા જુદા જુદા ટેકનિકલ ટર્મ્સ ઉપયોગ થશે તેની ડેફિનેશન અને તેનું વિશે જાણકારી મળશે. Temporary adjustment of theodolite. થિયોડોલાઇટનું temporary adjustment કેવી રીતે કરવું, એનું લેવલિંગ કરવું, સેન્ટરિંગ કરવું, ફોકસિંગ કરવું તે પણ આપણે જાણીશું. મેઝરમેન્ટ ઓફ હોરિઝન્ટલ એંગલ. થિયોડોલાઇટનો ઉપયોગ કરીને આપણે હોરિઝન્ટલ એંગલ કેવી રીતે લઈશું તે શીખીશું. વર્ટિકલ, ડિફ્લેક્શન અને ડાયરેક્ટ એંગલ, આ ત્રણેય એંગલ આપણે થિયોડોલાઇટની મદદથી કેવી રીતે લઈશું તે જાણીશું. ટ્રાવર્સિંગ કોમ્પ્યુટેશન એરિયા, ટ્રાવર્સ બને એમાં એરિયા કેવી રીતે કોમ્પ્યુટેશન કરવું થિયોડોલાઇટની મદદથી તે શીખીશું. હવે લેવલિંગ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કેવી રીતે કરશું તે જોઈશું. હવે લેવલની અંદર કેટલા ટાઈપ્સ ઓફ લેવલ હોય એ લેવલ જોઈશું. બધા અલગ અલગ લેવલ હોય છે, ડમ્પી લેવલ હોય છે, વાય લેવલ હોય છે, ઓટોમેટિક લેવલ હોય છે. એ બધા અલગ અલગ લેવલોનો ઉપયોગ કરી લેવલિંગ કેવી રીતે લેવું, અલાઇનમેન્ટ કેવી રીતના લેવલ લેવા, આરએલ લેવા તે એનો ઉપયોગ અને તેનો જોઈશું. ટર્મ્સ યુઝ ઇન લેવલિંગ. હવે લેવલિંગનો આપણે પ્રેક્ટિકલ કરીએ, એની અંદર અલગ અલગ પ્રકારના ટર્મ્સ હોય છે, left sight, right sight, level, RL, back sight, fore sight, આ બધું આપણે તેમાં ભણીશું.
Method of levelling. હવે લેવલિંગની અંદર અલગ અલગ ટાઈપની મેથડ હોય છે. તે મેથડો કઈ કઈ હોય છે તે બધી આપણે જોઈશું. અલગ અલગ મશીનનો ઉપયોગ કરીને ડિફરન્ટ મેથડ, જેમ કે ડિફરન્શિયલ મેથડ હોય તો કયા ટેરેનમાં ઉપયોગ થાય, રેસિપ્રોકલ મેથડ હોય તો ધારો કે કોઈ નદી વચ્ચે આવતી હોય તો લેવલિંગ શક્ય ના હોય તો કઈ મેથડનો ઉપયોગ કરવું, રોડ રસ્તા જતા હોય તો એના પ્રોફાઇલ સિલેક્શન કેવી રીતે કરવું તે આપણે જોઈશું. ટેક્યોમીટર. ટેક્યોમીટરની અંદર determination of horizontal and vertical angle distance constant. હવે ટેક્યોમીટરની મદદથી આપણે સર્વે કેવી રીતે કરીશું? Determination of horizontal and vertical angle. ટેક્યોમીટરની મદદથી હોરિઝન્ટલ અને વર્ટિકલ એંગલ લઈને ડિસ્ટન્સ કોન્સ્ટન્ટ મદદથી ડિસ્ટન્સ કેવી રીતે માપશું તે જોઈશું. ફિલ્ડ બુકની એન્ટ્રી કેવી રીતે કરવી, પ્લોટિંગ, મેપિંગ કેવી રીતે બનાવવું તે પણ આપણે શીખશું. કેલ્ક્યુલેશન ઓફ એરિયા, ટેક્યોમીટરની મદદથી કેલ્ક્યુલેશન એરિયા કેવી રીતે કરશું, ટ્રાવર્સ કેવી રીતે બનાવશું, ડ્રોઈંગ અને કેડનો ઉપયોગ કરીને સિમ્પલ બિલ્ડિંગ ડ્રોઈંગ કેવી રીતે બનાવશું તે પણ આપણે જોઈશું. ત્યારબાદ લેવલ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરીને ટોપોગ્રાફિકલ મેપ, ટોપોગ્રાફિકલ એટલે ટોપોગ્રાફી કેવી છે નજીકના એરિયાની તે પણ આપણે ચેક કરી શકીશું. હવે કન્ટૂર કેવી રીતે શીખશું અને કેવી રીતે બનાવશું તે પણ જોઈશું. ઇન્ટરપોલેશન ઓફ કન્ટૂર્સ, કન્ટૂરનું ઇન્ટરપોલેશન કેવી રીતે કરશું, પ્રિપેરેશન ઓફ સેક્શન, હવે કન્ટૂરની અંદર સેક્શન કેવી રીતે બનાવશું, કોમ્પ્યુટેશન ઓફ વોલ્યુમ, કન્ટૂરની મદદથી લીધેલા લેવલની મદદથી વોલ્યુમ કેવી રીતના બનાવીશું, curves, setting of simple, compound, reverse, transition અને વર્ટિકલ કર્વનો સમાવેશ થાય છે એ પણ આપણે શીખીશું. ત્યારબાદ ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરીને સર્વે કરવામાં આવે છે અને નકશા તૈયાર કરવામાં આવે છે, જેમાં measurement of angle, coordinate of height, downloading survey data and plotting કરવામાં આવે છે. હવે ધારો કે ટોટલ સ્ટેશન મદદથી સાઇટ ઉપર સર્વે કર્યો, ત્યારબાદ આપણે એ સર્વે ડેટાનો ઉપયોગ કરીને પ્લોટિંગ કેવી રીતે કરશું ઓટોકેડની મદદથી તે પણ જોઈશું. કેડેસ્ટ્રલ સર્વે કેવી રીતે કરશું? એમાં કેડેસ્ટ્રલ સર્વેની અંદર આપણે સાઇટ પ્લાન બનાવો, preparation of site plan, calculation of plot area, plot area કેવી રીતના કેલ્ક્યુલેટ કરવો. હવે રોડ પ્રોજેક્ટની અંદર આપણે location survey and preparation of route map, site કોઈ રોડ સર્વે કરવાનો હોય તો તેનો લોકેશન સર્વે કરવાનો, પ્રિપેરેશન ઓફ રૂટ મેપ બનાવવાના, profile and longitudinal cross section levelling and plotting બનાવવું, drawing of cartographic projection, cartographic projection બનાવવું, Setting and application of GIS and GPS technique. આપણે જીઆઈએસ અને જીપીએસ ટેકનિક વિશે જાણશું. Collection and processing of data. હવે હાઇડ્રોગ્રાફિક સર્વેની અંદર આપણે જોઈએ તો એમાં શું શું જોઈશું? Determining hydrographic depth. Hydrographic depth એટલે કે પાણીની ઊંડાઈ કેવી રીતે જો ચકાસીશું. Measuring of velocity of flow, ફ્લોની velocity એટલે કે પાણીની જે વેગ હોય એ પણ મેઝરિંગ કરી શકાય. Determining of cross section area of river, રિવરનો cross section area check કરીશું. Calculating the discharge of river, રિવરનો કેટલો ડિસ્ચાર્જ છે એટલે પાણી કેટલું જઈ રહ્યું છે તે પણ એની અંદર જોઈશું. પરફોર્મિંગ ટ્રાન્સમિશન લાઇન સર્વે, એટલે આપણે આની અંદર છેલ્લે ટ્રાન્સમિશન લાઇન સર્વે પણ આવતો હોય છે. એમાં ટ્રાન્સમિશન લાઇન સર્વેની અંદર મેકિંગ ઓફ અલાઇનમેન્ટ, જે ટ્રાન્સમિશન લાઇન જતી હોય એના ટાવરનું અલાઇનમેન્ટ, આ જે જગ્યાએથી લાઇન પસાર થઈ જતી હોય એ લાઇનનું લેવલ આ તે બધું ચેક કરવાનું, કેટલું મિનિમમ વાયર વપરાય અને એ રીતના, અને કોઈ સાઇટની અંદર સલામતીથી ટ્રાન્સમિશન લાઇન પસાર થાય તે રીતની લાઇન જોવાની હોય છે. કન્ડક્ટિંગ ડિટેલ સર્વે, તેનો જે ટ્રાન્સમિશન લાઇન નક્કી કરવાની અને ડિટેલ સર્વે નક્કી કરવાનો હોય, ફાઇનલ લોકેશન સર્વે કરવાનો હોય. Making of tower foundation and pit point, તેમાં જે ધારો કે ટાવર બનાવવાના હોય એ ટાવરનું ફાઉન્ડેશન હોય, એના પીટના લેવલ આ તે બધું જોવામાં આવે છે. Performing of railway line site survey, railway line જે નીકાળવાની હોય એની અમુક સર્વે કર્યા પછી જે ફાઇનલ થાય છે એ પણ નક્કી કરવાની હોય છે. Drawing of building by CAD, એટલે કે ઓટોકેડની મદદથી આપણે જે જુદા જુદા સર્વે કરીએ એના પોઈન્ટ લઈને કેડની મદદથી આપણે ડ્રોઈંગ બનાવવાનું હોય છે. જે લેવલ લીધા પછી એ પોઈન્ટ સીધા જ ઓટોકેડની અંદર ડિસ્પ્લે થઈ તેને જોડવાથી નકશો બનતો હોય છે. Preparation of estimate are being done by part of survey. આપે મને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.